આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છે સીસીએ મેથડના દાખલાઓ વિશે. સીસીએ મેથડના દાખલામાં તમને દાખલો આપેલો છે. નીચેની માહિતીના આધારે વર્તમાન પડતર પદ્ધતિ સીસીએ Current Cost Accounting પદ્ધતિ મુજબ ગિયરિંગ હવાલાની ગણતરી કરવાની છે. અગાઉના આપણે સૂત્ર સૂત્રવાળા લેક્ચરમાં જોઈ ગયા હતા ગિયરિંગ હવાલાની ગણતરી. ગિયરિંગ હવાલા માટે બે વસ્તુ જરૂરી છે, સરેરાશ ગિયરિંગ ગુણોત્તર અને સરેરાશ પડતર. આપણે આપેલી પડતરના હવાલાઓ આપેલા હોવા જોઈએ. પડતરના હવાલા અહીંયા આપેલા છે, બરાબર. વેચાણ પડતરનો હવાલો, નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો, ઘસારાનો હવાલો, વીસ હજાર, પંદર હજાર, પાંચ હજાર અને એનો ટોટલ આપેલો છે ચાલીસ હજાર. તો આપણે ચાલીસ હજાર એક વસ્તુ તો મળી ગઈ. તો હવે ગોતવાનું શું રહ્યું? તો કે સરેરાશ ગિયરિંગ ગુણોત્તર, બરાબર. તો એની ગણતરી કેવી રીતના થશે? પહેલાં તમને ડિબેન્ચર, બેંક ઓવરડ્રાફ્ટ, રોકડ, શેર મૂડી, અના અનામત આપેલી છે. એની શરૂઆતની અને આખરની બાકી બંને આપેલી છે, બરાબર. આ રીતના તમને ડિટેલ્સ આપેલી છે ક્વેશ્ચન. હવે તમારે ગોતવાનું શું છે? તો કે ગિયરિંગ હવાલાની ગણતરી. આપણે સમનું સોલ્યુશન જોઈએ. સમનું સોલ્યુશનમાં ફર્સ્ટ ઓફ ઓલ તમારે શું કરવાનું? તો કે વિગત, શરૂઆતની બાકી અને આખરની બાકી તમને ક્વેશ્ચનમાં આપેલું છે એ મુજબ જ લખવાનું, બરાબર. પછી શું કરવાનું? તો કે આપણે ગિયરિંગ હવાલો જોતો છે. ગિયરિંગ હવાલાનું સૂત્ર શું છે? તો કે કુલ હવાલા, કુલ હવાલા ચાલીસ હજાર આપી દીધેલા, તમે મૂકી શકો ચાલીસ. સરેરાશ એને ગુણ્યા શું કરવાનું? સરેરાશ ગિયરિંગ ગુણોત્તર. તો સરેરાશ ગિયરિંગ ગુણોત્તર ગોતવા માટે શું જરૂરી છે? તો કે એનું સૂત્ર છે સરેરાશ ગિયરિંગ ગુણોત્તર બરાબર ઉછીના ભંડોળો એને ભાંગ્યા કુલ ભંડોળો એને ગુણ્યા સો, બરાબર. આટલી વસ્તુ જરૂર છે, ઉછીના ભંડોળ અને કુલ ભંડોળ. તો એનું આપણે કેલ્ક્યુલેશન કરીએ તો ફર્સ્ટ ઓફ ઓલ શેર હોલ્ડર્સના ભંડોળો લખવાના, બરાબર. શેર હોલ્ડર્સના ભંડોળમાં તમારે બે વસ્તુ આવશે, એક ભરપાઈ થયેલી મૂડી અને અનામત અને વધારો, બે વસ્તુ લખી નાખવાની. શરૂઆતની હોય ત્યાં શરૂઆતમાં મૂકો, આખરની હોય આખી આખરમાં મૂકો, બંનેનો સરવાળો કરી નાખો તો શું મળી જાય? શેર હોલ્ડર્સના ભંડોળો, એને કુલ કહી દેવાના, બરાબર. ઉછીના ભંડોળ, ઉછીના ભંડોળમાં એક આવશે ડિબેન્ચર અને બીજું આવશે બેંક ઓવરડ્રાફ્ટ, બરાબર. તમને ક્વેશ્ચનમાં જ આપેલા છે, એક ડિબેન્ચર આપેલા છે અને બેંક ઓવરડ્રાફ્ટ, બરાબર. આ બે પહેલાં લખી નાખવાના, બરાબર. શરૂઆતના હોય શરૂઆતના, આખરના હોય ત્યાં આખરમાં. એમાંથી બાદ કરવાની રોકડ. રોકડ શું કામે? તો કે આપણી પાસે એ રોકડને મિલકત કહેવામાં આવે છે, એ ભંડોળ નથી, બરાબર. તો આપણી પાસે જેટલી રોકડ હોય એટલું ચૂકવણું કરી દેશું તો બાકી નેટ વધશે ને એ જ આપણા ઉછીના ભંડોળો ગણાશે. રોકડ આપેલી હોય હંમેશા યાદ રાખજો, રોકડ અથવા બેંક આપેલી હોય તમારે બાદ કરી દેવાની. કેમાંથી? તો કે ઉછીના ભંડોળમાંથી. એક લાખ સાઠ હજાર જે જવાબ આવ્યો એમાંથી દસ હજાર એક પચાસ અને બે લાખ જવાબ આવ્યો એમાં ત્રીસ હજાર એક સિત્તેર જવાબ આવશે. પછી કુલ પાછું ગોતી લેવાનું ચોખ્ખું ઉછીના ભંડોળો, એને બી નામ આપી દેવાનું. પછી એ પ્લસ બી બંનેનો સરવાળો એટલે બે લાખ અને એક લાખ પચાસ હજાર, ત્રણ લાખ પચાસ એટલે બે એંસી અને એક સિત્તેર એટલે ચાર લાખ પચાસ હજાર તમારો જવાબ આવી જશે. પછી આપણે સરેરાશ ગિયરિંગ ગુણોત્તર ગોતી લેવાનો. ઉછીના ભંડોળો, ઉછીના ભંડોળો આપણી પાસે કેટલા છે? તો કે બે પ્રકાર છે, શરૂઆતના છે અને આખરના છે, બે લખો.
એક પચાસ અને એક સિત્તેર લખ્યા. પછી ડિવાઇડેડ બાય શું કરવાનું? કુલ ભંડોળ. કુલ ભંડોળ એ આપણી પાસે છે ત્રણ લાખ પચાસ હજાર અને ચાર લાખ પચાસ હજાર, બંનેનો સરવાળો કરવાનો, બરાબર, ગુણ્યા સો. પછી સાદું રૂપ આપી દેવાનું, એક પચાસ ને એક સિત્તેર ત્રણ વીસ, ડિવાઇડેડ બાય એટ લાખ, ત્રણ પચાસ અને ચાર પચાસ કરો તો આઠ લાખ જવાબ તમારો આવશે. એને ગુણ્યા સો કરો એટલે ચાલીસ ટકા તમારો જવાબ આવે. હવે મેઇન વસ્તુ પ્રશ્નમાં પૂછી છે શું? તો કે ગિયરિંગ હવાલાની ગણતરી, ગિયરિંગ હવાલો ગોતો. તો ગિયરિંગ હવાલા માટે કુલ હવાલો જે તમને ચાલીસ હજાર અહીંયા આપેલા જ છે ક્વેશ્ચનની અંદર, બરાબર, વેચાણ પડતર, નાણાકીય ઘસારો વગેરે, એમાં ચાલીસ હજાર આપેલા છે. ચાલીસ હજારની આ કુલ હવાલામાં મૂકી દેવાના, એને ગુણ્યા સરેરાશ ગિયરિંગ ગુણોત્તર, એના ચાલીસ ટકા કરો, તમારો જવાબ શું આવશે? સોળ હજાર. આ હતું હાવ સમનું સાદું એવું સોલ્યુશન. Thank you.